અમદાવાદની એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓની જાણ બહાર એન્જિયોપ્લાસ્ટી કરી બે દર્દીના મોતથી સમગ્ર ગુજરાત હચમચી ગયું હતું. આ સાથે જ હોસ્પિટલ દ્વારા આયુષ્યમાન કાર્ડનો દુરુપયોગ કરીને કેવી રીતે PMJAY યોજના હેઠળ કૌભાંડ આચરવામાં આવે છે તે પણ બહાર આવ્યું છે. 11 નવેમ્બરનો એ દિવસ જ્યારે દર્દીઓની જાણ બહાર જ તેમના ઓપરેશન કરી દેવામાં આવે છે અને અંતે તેઓ મોતને ભેટે છે. આવા કારસ્તાનો તો આ હોસ્પિટલમાં ઘણા સમયથી ચાલી રહ્યા હતા, પરંતુ વિકસિત ગુજરાતની વાતો વચ્ચે આવી ઘટનાઓ સામે આવી કેટલે અંશે યોગ્ય ગણાય? અનેક સવાલ ઉભા થાય છે કે કોની રહેમ નજર હેઠળ આવા કારસ્તાનો થઈ રહ્યા છે. મહેસાણાના કડીમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો, જેમાંથી 19 દર્દીઓને ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર માટે બોલાવવામાં આવ્યા, જ્યાં તમામ દર્દીની જાણ વિના જ એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવીને 7 દર્દીઓને સ્ટેન્ડ મૂકવામાં આવ્યા હતા. સ્ટેન્ડ મૂક્યા બાદ 70 વર્ષના સેનમ નાગરભાઈ મોતીભાઈ અને 50 વર્ષના બારોટ મહેશભાઈ ગિરધરભાઈ નામના દર્દીનું મોત નીપજે છે. અન્ય 5 દર્દીઓ ગંભીર હાલતમાં. પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે હોસ્પિટલે મા કાર્ડનો દુરુપયોગ કરી પૈસા પડાવવા માટે અમારી જાણ બહાર દર્દીને સ્ટેન્ડ મૂક્યા હતા, જેના કારણે દર્દીનું મોત થયું. દર્દીના મોતથી પરિવારજનોએ હોસ્પિટલમાં તોડફોડ કરીને વિરોધ કર્યો હતો. નોંધનીય છે કે ખ્યાતિ હોસ્પિટલમાં આવું કૌભાંડ પહેલીવાર બહાર નથી આવ્યું. વર્ષ 2022માં પણ આ પ્રકારના કૌભાંડ બહાર આવ્યા છે. 2 વર્ષ પહેલા સાણંદના તેલાવ ગામમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પણ આ જ પ્રકારે દર્દીઓને હોસ્પિટલ બોલાવી સ્ટેન્ડ મૂકવામાં આવ્યા અને 3 દર્દીના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા, જેમાં દર્દીના પરિવારજનોએ આવો જ આરોપ મૂકી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. હવે સવાલ એ ઊભો થાય છે કે આવી ઘટનાઓ પહેલા પણ બની ચૂકી છે, તો પણ તંત્ર કે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવામાં આવ્યા અને ફરી એક વખત આવી ઘટના સામે આવી અને સરકાર અને તંત્ર હવે જાગે છે અને હવે એક્શન લે છે. મહત્વનું છે કે ખ્યાતિ હોસ્પિટલ કાંડના કૌભાંડીઓ હજુ તો પોલીસ પકડથી દૂર છે, પણ હવે એક સપ્તાહ બાદ કૌભાંડીઓની મોડસ ઓપરેન્ડી સામે આવી. મહેસાણા, ગાંધીનગર, અમદાવાદનો ગ્રામ્ય વિસ્તાર કૌભાંડીઓના ટાર્ગેટ પર હતો. ખ્યાતિ હોસ્પિટલના સંચાલકોએ આ માટે એક ખાસ માર્કેટિંગ ટીમ તૈયાર કરી હતી અને આ ટીમ ગ્રામ્ય વિસ્તારમાં સર્વે કરતી કે ક્યાં સૌથી વધુ ગરીબ લોકો રહે છે.
ત્યારબાદ અહીં વિનામૂલ્યે મેડિકલ કેમ્પ યોજવામાં આવતો. અહીં ગરીબ દર્દીઓને ખોટી બીમારી બતાવીને તેમને ડરાવવામાં આવતા. ત્યારબાદ કહેવામાં આવતું કે આયુષ્યમાન કાર્ડ હોય તો ફ્રીમાં ઓપરેશન પણ થઈ જશે અને જો નહીં હોય તો હોસ્પિટલની ટીમ તમને તાત્કાલિક કાર્ડ કઢાવી પણ આપશે તેવી લાલચમાં ફસાવવામાં આવતા. અહીં લાવી દર્દીઓને બિનજરૂરી એન્જિયોપ્લાસ્ટી સર્જરી કરી PMJAY યોજનામાંથી રૂપિયા વસૂલતા હતા. હોસ્પિટલ સંચાલકો અને તબીબોએ ભેગા મળી અત્યાર સુધીમાં 3500થી વધુ સર્જરીઓ કરી 25 કરોડ રૂપિયાથી વધુની કમાણી કરી હતી. આમ ખ્યાતિકાંડના પાપીઓએ ગામે ગામથી નિર્દોષ લોકોનું લોહી ચૂસી કરોડોના શાહી આશિયાના બનાવ્યા છે.